હેલો મિત્રો, જય હિન્દ. આજનો પહેલો સવાલ છે, શરીરના કયા અંગમાં પ્રથમવાર એક્સરે કરવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ હાથ, બી પગ, સી સાથળ, ડી પેટ. સાચો જવાબ એ હાથનો. સવાલ નંબર 2, ભારતની સરહદ કેટલા દેશો સાથે સંકળાયેલી છે? ઓપ્શન છે એ 6, બી 7, સી 8, ડી 9. સાચો જવાબ બી 7 દેશ સાથે. સવાલ નંબર 3, ભારતના કયા રાજ્યને દૂધની કટોરી કહેવામાં આવે છે? ઓપ્શન છે એ ગુજરાત, બી હરિયાણા, સી કેરળ, ડી પંજાબ. સાચો જવાબ બી હરિયાણાને. સવાલ નંબર 4, મોરનું જીવનકાળ કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન છે એ 10 વર્ષ, બી 20 વર્ષ, સી 25 વર્ષ, ડી 30 વર્ષ. સાચો જવાબ બી 20 વર્ષ. સવાલ નંબર 5, કયા જીવને કાન હોતા નથી? ઓપ્શન છે એ હાથી, બી વરુ, સી સાપ, ડી નોળિયો. મિત્રો, રોજ નવું જાણવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સાચો જવાબ સી સાપ. સવાલ નંબર 6, કયા પ્રાણીના મોઢામાં જીભ હોતી નથી? ઓપ્શન છે એ મગર, બી બકરી, સી ભેંસ, ડી જીરાફ. સાચો જવાબ એ મગર. સવાલ નંબર 7, સસલું કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શન છે એ કેનેડા, બી ભારત, સી ચીન, ડી નોર્વે. સાચો જવાબ ડી નોર્વે દેશનું. સવાલ નંબર 8, ગંગા નદી કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? ઓપ્શન છે એ 4 રાજ્યો, બી 5 રાજ્યો, સી 6 રાજ્યો, ડી 7 રાજ્યો. સાચો જવાબ બી 5 રાજ્યોમાંથી. સવાલ નંબર 9, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? ઓપ્શન છે એ ઈરાન, બી ચીન, સી નેપાળ, ડી આફ્રિકા. સાચો જવાબ એ ઈરાન. સવાલ નંબર 10, પુરુષનું નાનું હોય કે મોટું હોય, લગ્ન પછી છોકરીઓને લેવું જ પડે. સાચો જવાબ સરનેમ.